તો ગામમાં છે ને આખો ડાયરો આવ્યો ને બધા બેઠા ગામમાં, બધા ડાયરો આવ્યો. જો બધા બેઠા એટલે.
બેન મેરા ફેરી ગયા પાછા.
એ ભાઈ દેવાંગભાઈ, ઓ ભાઈ, એ ભાઈ અટાણે રમત કરે.
વધારે ઉતાર લેવાય કામ.
રામ રામ સીતારામ બધાને, જય ગાતરમાં. કેમ છો બધા, મજામાં? તો ભાઈ અટાણે આપણે હવાના પોરમાં ભરીએ હે તાલા. જોવો ને આપણા પ્રેમભાઈ આકે હે ટ્રેક્ટર, બરાબર? કેમ બાકી ટ્રેક્ટર હાલે ને મોજથી? બરાબર. જો આજા મામા તાલા હારે હે. જો આટલી ભરલી. શિવમ ઊભો ઓલી બાજુ. શિવમભાઈ આવ્યા આટો દેવા કાલેથી. કા કાલે આવ્યા. એ જાય ઓલો હરમાય બ્લોક છે, બરાબર? આપણા પ્રેમભાઈ આ નો હરમાય. હમ જુઓ તાલા ભરીએ હે ને એવું હાલે હે. એમાં શિવમભાઈ છે. એ પણ ભાઈ યાર ભાગમાં આવતા આવે ગયો તું બ્લોગમાં. એવું હાલે. આપણે હવાના પોરમાં તાલા ભરીએ, પ્રેમભાઈ આવે ગા એટલે હું કે હાલો આ ખાલી કરવા ગયા હે તે તાલા ભરી લઈએ, બરાબર?
બરોબર બરોબર.
એવું હાલે. દુનિયાના તાલા છે કે ભાઈ ચાર પાંચ, એવું હે, ચાર પાંચ ટોલી આરામથી હો. એવું હાલે. અને પ્રેમભાઈ ટ્રેક્ટરમાં પડ્યું ઘરે ખાતી હાંકવાનું.
આપણે આખું સાડા આઠ નવ વાગે.
હમ જો એમાં પડ્યું એનું ટ્રેક્ટર. આ શિવમભાઈ જો નાખે છે કચરો, બરાબર? હાલો તો મળીએ આગળ આગળ. અટાણે ભાઈ વાગ્યા છે દસ ને અટાણે આપણે ગાયો સારી છે ને મારા મામા ગા દવા લેવા ઓલો આ બગીચા હાટું છાંટવાની છે ને એ. તે જો હું એકલો ગાયું સારા મસ્ત મજાની જોઈ લ્યો કેવી અસલ સરે, મસ્ત મજાની સરે. જો અહીં જાય હોલીકર સરવા આપણે હાલ્યા જાય છે લાકડી લઈને. એવું હાલે. રોગી રાખીએ લાકડી, ભાગે નહીં ને કાંઈ એવા હાટું. જોઈ લ્યો મસ્ત મજાની સરે છે ને જયું જો આ સરે છે, જોવો તા ખારેક મેરા પૂરી જ છે. હા એવું હાલે આપણે. જોવો મસ્ત મજાની સરે.
ને ભાઈ આપણે આઠ વાગ્યામાં તાલા હાર્યા, બરોબર એવું હે. તો એ ઓલી કર ભાગ્યા હે. બાપો બાપો બસ જો રેગા ને ઉપર એવું હાલે આપણે. એ આંબા ખાય, આંબાના પાંદડા ખાય જો એવું છે. એ એ એ ખબો એવું હાલે આપણે જો મસ્ત મજાની સારીએ. હવે આગળ આજે મામા આવે જાય પછી આપણે હું આજે બે સારી હું મારે વાહ વાહ જવું પડે. જો તા બસ એ કોણ નથી જવું. આ આ ભાગ્યા બાપો આના બધા ન્યાય લેવા જો ભાગ્યા. બસ જોવો ત્યાં ખરી ઊભી રે. બગલું કવલીન માથે બેઠું. હવે હમજ ક્યાં ને ઓલી કર સાઈડ સરવું હી ખારીકું ખાવ્યું. જો તા ખાય કે ખારીકું પડ્યું હોય કેવું હે સરે હે બાપો દ્યો. ઘણી મજા આવે હો ભાઈ સરવાની. એટલે આમ ફરીએ ન કરતા ગસરમ ગસરમ હા બંધ જ હોય, પછી કાંઈ જાય નહીં. અટાણ હમણાં દહક દી હેતી સારી તેને મજા. જોયું જોયું એ બાપુ આ આણે એક હક ને અલગ અલગ જ ભાગવું, અલગ અલગ ભાગવું. જો લ્યો કેવું સરે હે મસ્ત મજાની નજારો જોઈ લ્યો ભાઈ તમે એક ફરે મસ્ત મજાનો. આંબા જો ખારકું વચમાં ગાયું સરે ને કેવી મજા આવે ભાઈ. જો હાલે તો બ્લોગમાં આગળ આગળ બનાવી દીજો. મળીએ પછી જરીક વાર પછી.